જો મન કહેતા હતા ને હવે એમની વારી આવી. હું આવી.
ફાઇનલી જો આપણો અત્યારમાં વારો આવી ગયો છે.
હવે તમે અડધી અડધી કેમ પીવાની?
મહાદેવર મિત્રો, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જઈશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો સ્વાગત કરવા બધા ફૂલ હારની બધા સ્વાગત કરશે. ટપુ કર સ્વાગત, ફૂલ હાર છે બધા. સ્વાગત કર્યું છે. હવે હું બોલવાનું?
કાંઈ નહીં,
પહેલાં આમ તો નવા નવા બ્લોગ બનાવતા તમને ખબર ન પડતી, આમ શીખતા કે પહેલાં હું બોલવાનું, પછી તો ઘડીક બોલીએ સ્વાગત છે, પછી બે બંધ થઈ જાય બોલતા, પછી પાછો વિડીયો બંધ કરી પાછો નવો ચાલુ કરી. પણ હવે આવડી ગયું બોલતા. ના જો આજે સન્ડે છે, સન્ડે તો ટપુ ચાલુ હતું ને આપણે રજા પડી એવું છે ને.
સારું
જો આ ટપુ જાય છે બહાર એકલી પહેરોમાં, એને કંઈક કપડાં લેવા માટે, અને હું જ આવું છું આજ બહાર એકલો ફ્રેન્ડ સાથે ફોટા વિડીયો પાડવા માટે. તો ચાલો બધા કન્ટેન્ટ બ્લોગમાં
બન્યા રહેજો.
પછી તું ઘરે ન આવતી તો રહેજે ને, હું બહાર આવી 8-9 વાગે.
હા, એકલો ગમતી અમે ઘરે આવવાનું જ છે.
હું 8-9 વાગે ઘરે આવીશ. ચાલો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આવી ગયા છે બ્લેક બ્યુટી. અહીંયા શું કામ આવી? હવે એને કપડાં લેવાના છે એટલે હવે આવીશ છે. પછી મારે એને મૂકીને વહી જવાની છે, ભલે એકલી રહેતી. તમે આવી ગયા અત્યારમાં બ્લેક બ્યુટીમાં. ટપ્પુ તો બે પેન્ટ લીધા છે. ઓલે કઈ ગયા હાથમાં? આ શું કહેવાય? બગા ખાઈ લે.
તેર
હા, શું લેવાનું છે?
પેન્ટ પેન્ટ
હે, હા તો બે પેન્ટ આ રેડી છે, મસ્ત છે બે પેન્ટ. અને કા પેન લીધી એને. હવે હું નકર પેન લઈશ.
આ એક પેન્ટ રાખ્યો, બીજું એક પેન્ટ લેવું.
હે હા તો જોઈ લે, બધી 30 સાઈઝ તો છે. મિત્રો આપણે ટપ્પુને મૂકીને વહી આવીએ છીએ કપડાં લેવા માટે, કારણ કે છે ને મારે જવાનું હતું બહાર. ખબર હશે તમને? ખબર હશે ને? ન ખબર હોય તો કાંઈ નહીં. ટપ્પુ જો અત્યારે કપડાં લેવા ગઈ અને આથી વહી જા ઘરે. ને અત્યારે જો આવી ગયા અમે રિંગ રોડે વિડીયો તરફ. હા ચાલો, તો કેટલા દિવસ મળ્યા? કેટલો ટાઈમ થઈ ગયો?
ઘણો ટાઈમ થઈ ગયો.
એ તો ઘણો ટાઈમ થઈ ગયો. આ એક કેન બધા આવી ગયા છે અત્યારે વિડીયો શૂટ કરવા માટે, કારણ કે રવિવાર છે ને એટલે થોડાક ફોટા વિડીયો પાડી લેવી. અને પછી પાછું આપણે જવાનું છે હરીને ઘરે કુર્તા લેવા માટે નવરાત્રીની. અને ટપ્પુ એટલે વેઇટ કરતી જાય છે, આપણે થોડાક ફોટા વિડીયો પાડી લઈએ. તો વિડીયો ઉતરાઈ ગયા તો ફોટા પાડી લીધા. તું એટલે ઘરે નથી ગઈ ટપ્પુ હજી? તમને અહીં પાછી મળી ગઈ. અરે અમને એમ કે ઘરે વહી ગઈ તું, શોપિંગ કરી લીધી પાછી કેટલી બધી. અરે અમને એમ કે ઘરે વહી ગઈ તો હમણાં તને ફોન કરું, મેં કીધું ક્યાં છે એમ, તું હજી ઘરે નથી ગઈ.
તમને બ્લેક બ્યુટી મૂકીને પછી મેં ત્યાંથી મારું ખરીદી કરી. મેં કીધું અહીં ઉપર કુર્તા છે ને તો કુર્તા સાથે જાઓ, તમે કુર્તા લીધા તમારા.
ચાલ હરીને ફોન કરવી હમણાં પાછો.
હા તો ફોન કરો, બહુ મસ્ત છે.
વાંધો હાલો હવે છે ને કપડાં બપડા ધોઈ લઈએ અમે. ઓલા તો આવે પેન્ટ લેવા હતા એટલે મને એમ કે તું ઘરે પહોંચી ગઈ, અમને ફોન કરી કે ક્યાં છો એમ તને. સારું હાલો. ખરી ઓલી કેટલી છે ટ્રાફિક, કેટલી છે સન્ડે છે તો?
ટ્રાફિક બહુ છે બપોરે એટલે. આ બાજુમાં છે ને લેડીઝ નું છે ને ચણિયા ચોળીની બહુ મસ્ત.
હે સારું, બધા કન્ટિન્યુ લોગમાં બન્યા રહી જાઓ. આવી ગયા છે અમે અમારા ઘરે અને આ ટપુ મેડમ બે આવી ગયા છે ને એને તો વગાડી દીધું છે કાંઈક પગમાં હરખારીનું. શું વાગ્યું?
દરવાજો ના હાથે બધી થેલીઓ જો અમારી એટલું બધું, કારણ કે અમારે રવિવાર હોય ને, રવિવાર બહુ મોંઘો પડે, એટલે રજા હોય ત્યારે. હે કેટલા પડે કાંઈ ખબર જ ન પડે ને કેટલા પડે. તો આમ ગયા હતા બહાર ને હાથના તો પાછા કપડાં લઈને રવિવાર નકરા થેલીયું છે જો.
બતાવવાનું નથી, બધા કપડા કઈ બતાવવાના નથી.
હે લે લે હાચવીને રાખવાના એમ ને,
બધું પછી બધી વખતે કપડા બતાવી દેવાના.
ખબર પડી જાય બધા એમ ને. તો મારા હાટુ કુર્તા લઈ આવ્યો તો હું બતાવીશ નહીં.
ના ભાઈ, એમ કુર્તા નહીં, મારે બતાવવાના.
આ નગરી બ્લેક દેવી ને બ્લેક હાઉસ ને બ્લેક બ્યુટી નગરી એવું જ ભેગું છે. હવે બીજા કપડાં કઈ ગયા? આમાં મૂકી દીધા કે?
બીજા એ આખી બેગ ભરી લીધું, એક બેગ ભરીને લીધા.
હે કોક કોમેન્ટ કરશે કે નકરા કપડામાં જ પૈસા નાખતા લાગે, કારણ કે નકરા કપડાં આપણે લીધા હમણાં.
હા,
આ વખતે બહુ લીધા ને. જો વાગી ગયું છે, થોડુંક લાવો સાફ કરી દઉં હું હવે.
સાફ કરી દે, લેવાનું સાફ કરી દે.
હું ન કરતી
ઈ ધૂળ કાઢે તો એમ થાય ને.
વગાડી દો ના ગઈ હતી ના વગાડીને આવી.
જો કેવું વાગી ગયું.
મસ્ત છે હો પણ એમ કરીમાં
હું વાળ પકડી રાખું આવી રીતે, તમને જેટલું દુખાવો ને નહીં
કેટલું સાફ થઈ ગયું છે કે
આમ તમને આવી પડે થોડીક શરમ દબાવો હસ્તે.
ઓલું છે આપણે રાખવાની જરૂર છે, ડાયરેક્ટ ક્લીન થઈ જાય અત્યારમાં.
તમે ધૂળ છે ને. આ મમ્મી વાગી ગયું મને.
પાણી નો નથી થયો. આ પાટો બાંધતો થઈ જાય, પાટો લેતો ને વાગી ગયો અત્યારમાં.
પકડો હાલો.
ક્યાં ના ગઈ ધ્યાન રાખતું, ધ્યાન ક્યાં હોય તારું? જો દુખે એમ દબાઈ મને સારો. બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો. તો મિત્રો વાગી ગયા છે અત્યારમાં રાતના 10. જમવાનું તો બધું તૈયાર થઈ ગયું છે અને આજે જીગર આવી ગયો છે. કેટલા દિવસ ભાઈ? 15 દિવસ થઈ ગયા છે.
હા, 15 દિવસ થઈ ગયા. નહીં, મહિનો.
હે મહિનો થઈ ગયો. અને ટપુનું જમવાનું તો મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જવી લઈ અને પછી આપણે જવાનું છે બહાર.
મુંબઈ ગોવા, મુંબઈ ગોવા, મુંબઈ ગોવા.
જવાનું છે ને ભાઈ? ક્યાં જવાનું? કોણ લઈ જાય તને મુંબઈથી?
તમે
આપણે અત્યારે સુરત છે.
મુંબઈ પછી ગોવા.
આજે મુંબઈ કેટલું થાય?
મને નથી ખબર.
તો ડાયરેક્ટ મુંબઈ ગોવા.
હા, મુંબઈથી ગોવા.
અત્યારની દિવાળી ઉપર ને
હા, ના અત્યારે.
તો અત્યારમાં ઇમ્પોસિબલ છે, કારણ કે અહીંથી મુંબઈ પહેલાં આવે, મુંબઈથી પછી ગોવા આવે.
ઓકે હાલો.
આપણે પહેલાં છે ને ભાત ખાવાના છે, દાળ ભાત ખાવાના છે, પછી બધે જવાનું છે.
લેવો હાલો.
જો આપણે માટે અત્યારે મસ્ત મજાના ભાત કરી નાખે છે, દાળ ભાત કરી નાખે, દાળ ભાત ખાઈ લઈ અને રોટલી અને બટેકાનું શાક કર્યું. શું કર્યું?
ડુંગળીનું શાક કર્યું.
ડુંગળીનું શાક અને દાળ ભાત. સારો મિત્રો આપણે જમી લઈએ. અને જીગર પણ આવી ગયો છે, આજ આવ્યો છે એટલે જમવાનું અહીં કરી નાખ્યું છે, તો જમી લઈએ. બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહી ગયા. એમાં આવી જશે બહાર, કારણ કે ટપુ માટે જમવા માટે લઈને અત્યારે તો ફુગા મળી ગયા. કોણ લઈ લીધા?
મેં
હે કોના હતા?
કોકના હતા, કોને ખબર.
કોકના હતા તો ફુગા લઈ લીધા છે, કારણ કે ગણપતિનું ઓલું હતું તે સોરી લીધા છે હવે, કારણ કે શેરીમાં હતા નીચે પડ્યા હતા ને તે લઈ લીધા. અને આ ભાઈએ, આ જીગર ભાઈ, હવે તો એક ફુગો તો છૂટી ગયો તો બાંધે છે હવે. એ નહીં રે જીગર,
હે ગયો
વાહ, જો એકારે ચાર ફુગા થઈ ગયા છે અત્યારમાં. અને એને જવાનું ઘરે છે ને આપણે જવાનું છે આટા મારવા. આટા મારે, સોરી, ઘરે. ટપુ કાલે રજા હોય તો કેવી મજા આવે?
બહુ મજા આવે.
તો રખડે જ ને બહાર, તો તો ઓવર રખડે જ ક્યાં.
હમ.
તો એને ઘરે જવાનું છે ને આપણે જવાનું છે ઘરે જ તે, કારણ કે ટપુ હતો વેટ કરીને ટપુ આટલું જમવાનું લઈ જશું અને આપણા ટપુને દેવાના છે ચાર ફુગા. રહી ગયા છે રે તો ઠીક છે, જય શ્રી રામ. બાકી ઉડી જા મને એવું લાગે છે. તો સારું હાલ, બાય બાય, મળ્યા કાલ. તો દિવસ હતો નાઇટમાં?
નાઇટમાં.
એ નાઇટમાં તો હું દિવસમાં જવાનો છું.
ના, દિવસમાં.
સારું હાલો, બધા કન્ટિન્યુ લોગ બને રહેજો, કારણ કે વાગી ગયા 11:30, પણ 10 મિનિટનો લોગ કરવાનો થાય તો કરશું, બાકી 8-9 મિનિટ પેક કરીને બંધ કરવાનું. સારું હાલ, સારું, બધા કન્ટિન્યુ લોગમાં બને રહેજો. વાહ, એકલી એકલી ખાઈ ગઈ ને શીત પાપડી ને ફ્રેન્કી બે, હે? કેમ એકલી એકલી ખાઈ લીધી?
મેં તમને પૂછ્યું હતું ને કે ખાવા બેસવાનું, તમે કીધું નહીં.
હું પૂછ્યું તું? ઓકે ઓકે, એટલે મેં ના પડે નહીં ખાવા દેવાનું.
મેં એવું કીધું તમને આ જોઈએ થોડુંક વધારે.
પણ તે એટલું ખાધું ને ટપુ, એને કરતાં મેં વધારે મેં ખાધો, ખબર છે ને બહારનો. ત્યારે ખાલી આ બે વસ્તુ ખાધી, મેં તો કેટલી વસ્તુ ખાધી તને કહેવાનું નહીં. અને જો મેં તમને ઓલા શું કહેવાય આગળના વીડિયો બતાવ્યું ને કે છે ને ટપુ માટે હું ને ચાર ફુગા મેં લીધા હતા. દાંત કાઢ, મેં એક લીધો દાંત કાઢ, મેં વાત કરી ને તે, કારણ કે મેં એના માટે છે ને ચાર ફુગા લીધા, પણ છે ને વચ્ચે કાદો કેસર હતો ને ફૂલ ગાડી હે કે ને ફુગા નીચે પડી જાય. કોણ લઈ ગયું?
નાના નાના છોકરા.
ના નાના છોકરા લઈ જાય ને એના માટે લઈને ન આવી એક એટલા માટે.
મને આવી કેમ મારે સ્કેમ થઈ ગયો? મેં શું વળી થઈ ગયો?
હમ
તે કે ફુગાનો. મેં કીધું ફુગાનો શું સ્કેમ થઈ ગયો એમ.
હમ
તો કે ત્યાં હું ચાર ફુગા લઈને આવતો હતો ને, તો કે ફૂલ ગાડી ને કે ઉડી ગયા મારા ફુગા.
હું તો નગી દેવા એ પાસે એ અમારા ફુગા નહોતા, એ પાછ બીજા છોકરાના કોકલા પડે ગયેલા ફુગા.
મેં કીધું આવું કરવાનું ને એટલે જ કોક લઈ ગયા.
એવું નહીં, એટલે કે અમે થોડા કઈ અત્યારે દુકાન ખુલ્લી હોય, આ તમે સાલું ગાડી હોય ને માથે પડ્યા તો જીગરે પકડી લીધા ચાર ફુગા રેડી. એમાં તને તો એક ફુગો હતો ને છૂટી ગયો હતો, તો જીગરે છે ને ચાર ફુગા બાંધીને એ કે લઈ જા, હાલ લઈ જા. મેં વાંધો નહીં, હું તારા માટે લેવાનો આવતો ને. એક વાત છે, જેને લીધેલું હોય ને એના ભાગનું હોય, આપણા ભાગનું ન હોય, ઉડી જાય ને.
નાના નાના છોકરા લઈ ગયા
જેને તો નાના છોકરા પાસેથી મારા પાસે ફુગા આવ્યા હતા, પણ એ છે ને નાના છોકરા જ લઈ ગયા, કારણ કે અમારા ભાગમાં હતા.
નહીં.
એટલે એવું જ છે કે એક વાત તો
તમે એક ફુગા લઈને આવતા નથી.
હા, અને એક વાત તો પાકી છે ભાઈ, જેનું ભાગનું હોય ને એ જ લઈ જાય. આપણા ભાગનું હતું ને એ ફુગા, એટલે બીજા કોઈક લઈ જાય, કારણ કે છોકરાના હાથમાં ભાગનું હતું ને એ ઉપર ત્રીજા માળે હતા, એનામાંથી હાથમાં છૂટીને અમારા માથે પડ્યા. તો અમે છે સારું ગાડી હતા, તમને ખબર નથી લઈ લેવી, પણ લઈ લીધા. પછી આગળ ગયા ને તો મેં વિચાર કર્યો કે છે ને ટપુ માટે લઈ જાઉં, ટપુ માટે છે ને ભાગમાં નહોતું, એ નાના છોકરા માટે જ ભાગમાં હતું, છૂટી છે ને બીજા છોકરા કોઈક લઈ ગયા. એટલે એક વાત તો પાકી છે ને કે આપણા ભાગનું હોય ને આપણા ભાગનું રહે, બીજાનું બીજાનું રહે.
હા, ચાલો પેલા દવા પી.
હા, તો એને દવા પીવાનું ચાલુ કરી દીધી, મેડિસિન જ કે શું કે ના ખાઈને જો. અને એ મારે જો એમ જો આ બધો મારે તો એ ઓ
એમ કરો.
કરી તો હવે બસ લે કાલા કાઢમાં તું ખાલી એક પીસ, હું આ કેટલી પીવું છું 15 દિવસ?
મન ન તો હું દવા પીવામાં ન બગતા.
અરે તું એક પીસ, હું 15 દિવસ કેટલી પીવું છું એ ખરા.
આટલી નથી દવા હાલતી એક, આ તો હવે વધારે થઈ ગયું ને એટલે ક્યાં જવું?
હું કેટલી પીવું છું એ તો કે મને.
મને એક દવા નો હાલે. તમે પી શકો, હું પી શકું છું?
કેટલા દિવસ થયા?
તમે પી શકો ને તોય
પી એક વાર બસ, એ પીવું પડે એટલે ક્યાં જાવ સારું કરવા માટે?
મન તો મને ગમે સારું ન કરું, પણ મને થયું ને દવા નો નીચે ઉતરે, ગળા નીચે.
સરસ, તો બાટલા સડાઈ દે, ઇન્જેક્શન આપવા સારા લાગે.
એ હાલશે.
હા, મને ડૉક્ટરને કહે ઇન્જેક્શન આપ્યું, દવા નો આપતો હાલશે ને?
દવા નથી ઉતરતી ગળા નીચે, શું કરું?
ઓકે સારું, હાલો હું તમે જમી લીધી એટલે હું દવા પી લઉં.
જો મન કહેતા હતા ને હવે એમની વારે હું આવી.
ફાઇનલી જો આપણો અત્યારમાં વારો આવી ગયો છે.
હવે તમને અડધી અડધી કેમ પીવાની દીધી છે? હવે સાંજે અડધી અડધી
કારણ કે મારું શરીર નાનું છે ને એટલે મારે અડધી સમાય, આખી પીવું ને તો ફૂલ થઈ જાય. એટલે મારે જો બે આમાંથી બે મોટી કઈ લાગે છે, આ પીવાની છે આપણે આ, અને આમ છે ને મૂકી દેવાની છે, કારણ કે અડધી પીવાની છે.
પડી ગઈ. પાડ દો, પાડ દો, નીચે નાખ દો
પેકિંગ કરી જો આમ ફર્સ્ટ ક્લાસ પેકિંગ કરી અને મૂકી દેવાની છે.
અંદર.
અને આપણે અડધી પીવાની છે. હમણાં છે ને કન્ટિન્યુ 10-15 દિવસ છે ને હું જો દવા પીવું છું
હું નથી પીતી, મારે તો કન્ટિન્યુ 50 દિવસથી દવા ચાલુ છે.
બસ. લે તું લગભગ મારી પાસે બેઠી જ ન હોય તો એ પાકું છે.
મન કોને ખબર, દવા પી નથી ગમતી, નથી ગમતી.
તને ઇન્જેક્શન જ અપાવવાનું, દવા નહીં પીવાની તારે.
હું કામ કઈ કહેવાનું હે?
એ દવા છે ને એ દવા તમારું કામ નહીં, ભાઈ લોક કા કામ હે.
ભાઈ લોગ का काम है.
હા, આલા બધું કચરો મૂકી આવ, ખાઈ લીધું ને તો
किसका काम है?
એ ભાઈ લોક કા કામ હે. જો
मैं हाँ
આમ કરું આમ
ઓકે. ચાલો તો બધા સુઈ જાઓ.
15 દિવસ હું એ જાઉં ને કેટલા વાગ્યા?
મને જો જો કેવું થઈ ગયું.
વાગ્યા રાઈટ 12 વાગ્યા, રાઈટ 12 વાગ્યા. કેટલા?
કેટલા?
12.
હા તો ઓકે, સારું હાલો.
પણ મને તો નીંદર આવે, તને આવે કે ન આવે, બાકી હું તો હુઈ જ જવાનો છું.
હા તો સારું હાલો. બધાને બાય બાય કહી દો, બધાને બાય બાય કહી દો.
તો મિત્રો અમારો આજનો વ્લોગ હતો ને એ નાનો શોર્ટ
અને નાચકડો હતો.
અને નાચુકડો હતો અને એમાં કાંઈ કન્ટેક હતો નહીં, કારણ કે આજે રજા હતી સન્ડે. પણ મારા એકચ્યુઅલી છે ને ઓફિસ તો ચાલુ જ હશે, હતી હતી નહીં હતી જ તે, બાકી અમને ખબર જ રજા છે એટલે અમે નહોતા ગયા. એટલે અમે કંઈ બાકી બહાર ફરવા ગયા નહોતા, અમે ગયા હતા શોપિંગ કરીને એ લેવા ગયા હતા. અને આજનો દિવસ પૂરો થઈ ગયો. દવા પણ પી લીધી, તમે પણ સુઈ જાઓ, હું પણ સુઈ જાઉં, સુઈ જાઉં ને.
બાય.
Bye bye, like share અને સબસ્ક્રાઈબ.